તો આજે આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીશું દેવોના શિલ્પી શ્રી વિશ્વકર્માની કથા અને સાથે જ એ પણ જાણીશું કે વિશ્વકર્મા દેવની કેવી રીતે પૂજા કરતા મળશે સર્જનાત્મકના આશીર્વાદ. જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ વિશ્વકર્મા ભગવાન વિશે, કેવી રીતે વિશ્વ ભગવાનની આરાધના કરીએ અને વિશ્વકર્મા ભગવાન કોણ છે. એમ કહેવાય છે વિશ્વકર્મા આ સૃષ્ટિની અંદર નિર્માણના દેવતા માનવામાં આવે છે. વિશ્વકર્મા વાસ્તુના, કલાના અધિદેવ માનવામાં આવે છે. તેમણે જ સુવર્ણની લંકાનું નિર્માણ કર્યું હતું અને એમના સંતાનોમાં એમની દીકરી રિદ્ધિ સિદ્ધિ અને સંજ્ઞા નામની ત્રણ કન્યાઓ, જેમાંથી રિદ્ધિ સિદ્ધિના વિવાહ શિવપુત્ર ગણેશ સાથે કરવામાં આવ્યા અને સંજ્ઞાના વિવાહ વિવસ્વાન ભગવાન સૂર્ય સાથે કરવામાં આવ્યા છે. પ્રાચીન ગ્રંથોમાં અવલોકન કરતા સ્પષ્ટ થાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજાની સાથે વિશ્વકર્મા ભગવાનની પૂજા ખૂબ થાય, કારણ કે જ્યાં નિર્માણ થાય છે, સ્થાપત્ય હોય છે, એ દરેક જગ્યાએ ભગવાન વિશ્વકર્માની આરાધનાની જરૂર પડતી હોય. વિશ્વકર્મા ભગવાન તે દરેક જગ્યાએ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, એટલે વિશ્વકર્મા ભગવાનની પૂજા દરેક જગ્યાએ જોવા મળી છે. વિશ્વકર્મા શબ્દનો અર્થ જ થાય છે વિશ્વમ કૃતમ કર્મ વ્યાપારો વા યસ્ય સહ, અર્થાત જેની પાસે યોગ્ય સર્જન અને કાર્યનો વ્યવસાય છે તે વિશ્વકર્મા. યોગ્ય સર્જન કરી શકે આવાસનું, ભવનનું, આભૂષણોનું, ઓજારોનું, આ બધાનું જે સર્જન નિર્માણ કરનાર જે છે એ વિશ્વકર્મા છે. અને વિશ્વકર્મા પ્રભુ સર્વોચ્ચ શક્તિના મૂર્તિ સ્વરૂપ વૈશ્વિક આત્મા માનવામાં આવે છે. એમના માટે એમના જન્મ જયંતિ માટે વર્ષની અંદર ઘણી જગ્યાએ મત મતાંતરો છે. બે ત્રણ વખત એમની જન્મ જયંતિ અલગ અલગ આવતી હોય છે. એટલે વિશ્વકર્માના વિષયમાં શાસ્ત્રોમાં ઘણા મતો આપ્યા છે, પણ એક મતમાં કહ્યું છે માઘે શુક્લે ત્રયોદશ્યામ દીવા પુષ્યે પુનર્વશૌ અષ્ટાવિંશતમે જાતો વિશ્વકર્મો ભવાની ચ. માઘ શુક્લ પક્ષના ત્રયોદશીના દિવસે વિશ્વકર્માની જયંતિ ઉજવવામાં આવે. ભગવાન વિશ્વકર્માની જયંતિ પર વિદ્વાનોના અલગ અલગ મતો જણાવેલા છે. વિશ્વકર્માની પૂજા કરવામાં ઘણા તત્વો બતાવે છે. કહ્યું પ્રમાણે કે બે ત્રણ વખત વિશ્વકર્મા પૂજા માનવામાં આવે છે. વિશ્વકર્મા પણ બે ત્રણ ઘણી જગ્યાએ માનવામાં આવી રહ્યા છે.
પહેલું કે જેમણે પ્રભાસના પુત્ર છે એ વિશ્વકર્મા, બીજા નંબરમાં ભુવન પુત્ર વિશ્વકર્મા, ત્રીજા નંબર ત્વષ્ટા પુત્ર વિશ્વકર્મા. એટલે આ ત્રણ અલગ અલગ ભેદો બની શકે છે. અલગ અલગ યુગના વિશ્વકર્મા અલગ અલગ જગ્યાએ ઉત્પન્ન થયેલા. એટલે વિશ્વકર્મા જે છે એમની પૂજામાં કોઈ મીનમેખ નથી કે એમની પૂજા અને એમની આરાધના સ્થાપત્યના દેવતા તરીકે કરવામાં આવે છે. વિશ્વકર્મા લોક કલ્યાણ માટે છે અને દરેક જીવે પોતાના જીવનમાં અને પોતાના રાષ્ટ્રની પ્રગતિ માટે વિશ્વકર્મા ભગવાનની આરાધના કરવી જોઈએ. કારણ કે સર્જન, હસ્તકલા, શિલ્પકલા, સ્થાપત્ય અને ટેકનોલોજી તથા વિજ્ઞાનના સ્થાપત્યના ભગવાન વિશ્વકર્મા અધિપતિ છે. એટલે એમની આરાધના, એમની અર્ચના કરવી એ ક્ષેત્રોમાં લાભ અપાવી શકે છે. હવે વાત કરીએ કે વિશ્વકર્મા ભગવાનની પૂજા કેવી રીતે કરી શકાય, આરાધના કેમ કરી? તો વિશ્વકર્મા પૂજાના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ કાર્યસ્થળ ઉપર સાફ સફાઈ, જે જગ્યાએ આપનું કાર્યસ્થળ છે ત્યાં સાફ સફાઈ, શુદ્ધિકરણ કરવું. ત્યારબાદ મશીન વગેરે ઓજારો તમારા છે એ બધાને શુદ્ધ કરી સાફ કરવા અને ત્યાં આખા કાર્યક્ષેત્રમાં ગંગાજળનો છંટકાવ કરાવવો. પછી એક સુંદર બાજઠ ઉપર વસ્ત્ર પાથરવું. આ વસ્ત્ર લાલ વસ્ત્ર કે પીળું વસ્ત્ર ગ્રહણ કરવું. એ વસ્ત્ર પાથરી તેના ઉપર વિશ્વકર્મા ભગવાનની પ્રતિમા અથવા ચિત્રજી એટલે ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવી. એક તાંબાનો કળશ જલ ભરી અને એની અંદર પાન અને ઉપર શ્રીફળ મૂકી ત્યાં સ્થાપિત કરવું. ભગવાન વિશ્વકર્માની પ્રતિમા કે ચિત્રને પુષ્પની માળા અર્પણ કરવી. ત્યારબાદ ફૂલ, પુષ્પ, અક્ષત અને ચંદનથી ભગવાનની પૂજા કરવી. જો પ્રતિમા છે તો ષોડશોપચારે પ્રતિમાનું પૂજન કરવું. ષોડશોપચારમાં આવાહન, ધ્યાન, પંચામૃત પૂજા, જળ અર્પણ, અભિષેક વગેરે કરવું. ત્યારબાદ ભગવાનની પ્રતિમાને સ્વચ્છ કરી પુનઃ બાજટ ઉપર સ્થાપિત કરી ધૂપ, દીપ, નૈવેદ્ય, વસ્ત્ર, અલંકાર વગેરે પૂજા કરવી. આ પૂજા કરી ભગવાનને અક્ષત વગેરે અર્પણ કરવા. ત્યારબાદ ભગવાનને ફળ અને મીઠાઈના ભોગ અર્પણ કરવા. તમારા મશીનોના સાધનોની ત્યારબાદ સ્વસ્તિક વગેરે કરી પૂજન અર્ચન કરવું, આરતી કરવી, ભગવાન વિશ્વકર્માનું ધ્યાન કરવું, કાર્યસ્થળમાં સફળતા માટે તેમને પ્રાર્થના કરવી. અને ત્યારબાદ ભગવાન વિશ્વકર્માના 108 નામ છે, એ અષ્ટોત્તર સત નામ સ્તોત્રથી વિગ્રહની પૂજા અર્ચન કરવું.
ઓમ વિશ્વકર્મણે નમઃ, ઓમ મુખ્યાય નમઃ. તો આ રીતે નામ બોલી બોલી અને ભગવાનની પ્રતિમા ઉપર કે ચિત્રજી પર પુષ્પ અર્પણ કરવા. ત્યારબાદ જો યજ્ઞ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો અષ્ટોત્તર શત નામ, 108 નામોથી આહુતિ આપવી અથવા વિશ્વકર્મા ભગવાનના ગાયત્રી મંત્ર કે વિશ્વકર્મા મંત્રના જપ કરી અને એનો હોમ કરી શકાય. વિશ્વકર્માના મંત્રોમાં પ્રથમ નાનો મંત્ર છે ઓમ વિશ્વકર્મણે નમઃ. આ મંત્રનો જાપ કરો. જ્યારે સ્વાહાકાર લગાવતા હોય ઓમ વિશ્વકર્મણે સ્વાહા, તો આ મંત્રથી આહુતિ આપી શકાય. વિશ્વકર્માની ગાયત્રી ઓમ ચતુર્ભુજાય વિદ્મહે હંસવાહનાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. બીજો ગાયત્રી મંત્ર છે ઓમ પ્રજાપતયે વિદ્મહે પુરુષાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. બીજો મંત્ર છે ઓમ અનંતાય વિદ્મહે ઓમ વિશ્વરૂપાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. બીજો એક ગાયત્રી મંત્ર છે ઓમ સર્વેશ્વરાય વિદ્મહે વિશ્વરક્ષકાય ધીમહિ તન્નો વિશ્વકર્મા પ્રચોદયાત. આ મંત્રોથી ભગવાનની મંત્ર જાપ કરવા, આરાધના કરવી. ત્યારબાદ હવન કરવો હોય તો આ મંત્રનો ઉપયોગ કરી હવન કરવો. યજ્ઞ સંપન્ન કર્યા બાદ ભગવાનની પ્રિય ભોગ સામગ્રી છે એમને અર્પણ કરવી. ભગવાન વિશ્વકર્માની પ્રિય ભોગ સામગ્રીમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાનને ઘી, પંચામૃત અથવા દહીં, દૂધ, ઘી, મધ અને સાકર, આ મિશ્રણને પંચામૃત કહ્યું. ફળ, ફળાદી, માલપુઆ, ઘઉં, ગોળની બનેલી વાનગીઓ ભગવાન વિશ્વકર્માને પ્રિય છે, તો આનો ભોગ એમને અર્પણ કરવો. ત્યારબાદ ભગવાનની પૂજા અર્ચના કરવી. આ રીતે પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરવી કે તમારા કાર્યક્ષેત્રમાં ભગવાનની કૃપા બની રહે. આ રીતે ભગવાન વિશ્વકર્માની જે પૂજા અર્ચના કરવામાં આવે, તમને આશીર્વાદ થકી વ્યાપારમાં, ક્ષેત્રમાં, તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળે છે. વિશ્વકર્મા ભગવાનની જે પ્રતિમા તમે તમારા કાર્યસ્થળમાં સ્થાપિત કરવા માંગતા હોય તો શક્ય હોય તો નૈઋત્ય વિભાગમાં એને સ્થાપિત કરો. નૈઋત્ય વિભાગ કાર્ય દક્ષતાનો વિભાગ છે, કાર્યકુશળતાનો વિભાગ છે અને કૌશલનો વિભાગ છે. તો આ વિભાગમાં ભગવાન વિશ્વકર્માનું ચિત્ર, એમની પ્રતિમા જો સ્થાપિત કરવામાં આવી હશે તો તમારી અંદર તમારા કાર્યમાં કહેવાય છે કે સફળતા, દક્ષતાની પ્રાપ્તિ થશે. એટલે વિશ્વકર્મા ભગવાનની પ્રતિમા તમારા ઘરની અંદર પણ તમે તમારા ઘરના નૈઋત્ય કોણમાં સ્થાપિત કરી શકો છો. તમારા કાર્યસ્થળમાં પણ નૈઋત્ય કોણમાં સ્થાપિત કરી ખૂબ લાભકારી નીવડી શકે. વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ વિશ્વકર્માનો ખૂબ મોટો મહિમા અને મહત્વનું સ્થાન છે. વિશ્વકર્મા આખા વિશ્વના રચયિતા માનવામાં આવે છે. ભગવાન જે બ્રહ્મા જે છે એમને પ્રજાપતિ તરીકે નિર્મિત કરી અને બ્રહ્માંડના કાર્યોને રચના માટે એમની નિમણૂક કરી. એટલે વિશ્વકર્મા પરમાત્મા તમામ પદાર્થોના રચયિતા માનવામાં આવે છે. વિશ્વકર્માની આરાધનાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થતી હોય છે. તો વિશ્વકર્મા ભગવાનની દરેક જે કાર્ય કરવાવાળા છે, જે દરેક વ્યાપારીઓ છે, દરેક વ્યવસાયી જે છે, દરેક કલાના જે સિદ્ધહસ્તો છે, એ તમામ લોકોએ વિશ્વકર્મા ભગવાનની પૂજા અર્ચના કરવી અને એમના આશીર્વાદ ગ્રહણ કરવા ખૂબ લાભપ્રદ સાબિત થઈ શકે. ભગવાનનું નૈઋત્ય વિભાગમાં ચિત્ર કે પ્રતિમા સ્થાપિત કરવાથી પણ ભગવાનના આશીર્વાદની પ્રાપ્તિ થતી હોય છે. તો વિશ્વકર્મા ભગવાનની પૂજા શ્રદ્ધા ભાવ સાથે આજરોજ કરવી. ઓમ વિશ્વકર્મણે નમઃ મંત્રનો યથાસંભવ જાપ કરો. વિશ્વકર્મા અષ્ટક, વિશ્વકર્મા પુરાણ, વિશ્વકર્માની 7 અધ્યાયની કથા આનું શ્રવણ કરી શકાય, જે જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ કરાવી શકે છે. આપના જીવનમાં પણ તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળે, તમારા કાર્યક્ષેત્રમાં તમે ઉત્તીર્ણ અને દક્ષ બનો, એ જ અભ્યર્થના સાથે ભગવાન વિશ્વકર્મા તમામનું કલ્યાણ કરે એ જ ભાવ સાથે આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
તો તપોભૂમિ ગુજરાતની આજની આ યાત્રામાં આપણે કર્યા ભગવાન વિશ્વકર્માના દર્શન. દેવોના અદ્વિતીય શિલ્પી, સ્થાપત્ય શિલ્પશાસ્ત્રના રચનાર વિશ્વકર્મા દેવના સર્જનની અગમ્યતા જાણી. વિશ્વકર્મા દેવ જેવી સર્જનાત્મકતા આપણે પણ કેળવીએ અને આપણા જીવનને વધુ સુંદર અને મનોરમ બનાવીએ તેવી પ્રાર્થના સાથે હવે સમય થયો છે સમાપનનો. પરંતુ આવતીકાલે ફરી મળીશું આ જ સમયે આસ્થા અને ભક્તિના સથવારે આગળ વધારીશું તપોભૂમિ ગુજરાતની આ યાત્રાને. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.